નાયબ બાગાયત વિભાગ અને આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા ફળ, ફૂલ અને શાકભાજીની હરીફાઈનું આયોજન આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના 500થી વધારે ખેડૂતોએ ભાગ લીધો હતો. આવી અનોખી હરીફાઈનો મુખ્ય હેતુ જિલ્લાના બીજા પ્રગતિશીલ ખેડૂતો કેવી રીતે શાકભાજી, ફળ, ફૂલને સારી ગુણવત્તાવાળું ઉગાડી શકે છે તે જાણવા માટેનો છે.
આણંદ જિલ્લાના 522 ખેડૂતોએ ભાગ લીધો છે અને વિવિધ 11 કેટેગરીઓમાં આપણે 31 ઇનામો, સર્ટિફિકેટો વિતરણ કરેલ છે. કુલ 1.25 લાખ, 1.25 લાખનું આપણે ઇનામ વિતરણ ખેડૂતોને કરેલું છે અને ખેડૂતોએ ખૂબ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં ભાગ લીધો છે અને ઉત્કૃષ્ટ એમના નમૂના અહીંયા પ્રદર્શિત કરેલા છે, જે નમૂના ખેડૂતોએ મોટા પાયે ભાગ લઈને એમને પણ નિહાળ્યા છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, બાગલકોટથી વિદ્યાર્થીઓ આવ્યા હતા, એમને પણ નિહાળ્યા છે.
આ રીતેના જો પ્રોગ્રામ બાગાયત ખાતા દ્વારા, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા, ખેતીવાડી ખાતા દ્વારા જે આવા પ્રોગ્રામ જો કરવામાં આવે તો એક ખેડૂતોને એક પ્રોત્સાહન મળે અને આગળની જે પેઢીમાં જે ખેતી લોકો છોડી રહ્યા છે એના બદલામાં ખેતી તરફ આગળ વધી અને સેન્દ્રિય ખેતી તરફ, પ્રાકૃતિક ખેતી તરફ આ ખેતી ખેડૂતો કરે અને આ રીતે જો પ્રદર્શનની અંદર અલગ અલગ વેરાયટીના અલગ અલગ ક્વોલિટી કેવી રીતે ખેડૂતો બનાવે છે તો એવું નવું જાણી અને પણ ખેડૂત પણ જે આગળ વધે અને દરેક ક્રોપની અંદર એ આગળ પ્રાકૃતિક ખેતી કરે તેવી રીતે આમાં દરેક ખેડૂતને ફાયદો થશે.